કચ્છ જિલ્લા ભાજપ દ્વારા ધૂળેટીના પર્વની ઉજવણી કરવામાં આવી. અબ કી બાર 400 કે પાર સાથે કચ્છ ભાજપ લોકસભા પરિવાર દ્વારા ધૂળેટીની ઉજવણી કરવામાં આવી. રંગોનો ઉત્સવ એટલે હોળી અને ધૂળેટી. આજે દેશ વિદેશમાં લોકો અલગ અલગ રંગોમાં રંગાઈ રહ્યા છે. લોકો ધામધૂમથી રંગોત્સવ ઉજવી રહ્યા છે. રાજકીય પક્ષ હોય કે વિપક્ષ કે પછી આમ જનતા, બધાય લોકો રંગોમાં રંગાઈ રહ્યા છે. ધૂળેટીના રંગોમાં તો રાજકીય પક્ષના નેતાઓ રાજકીય રંગમાં રંગાઈ રહ્યા છે. કચ્છ જિલ્લામાં પણ રાજકીય નેતાઓ અને કાર્યકર્તાઓ દ્વારા રંગ ઉત્સવ ઉજવવામાં આવ્યું હતું, જેમાં કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડા, જિલ્લા અધ્યક્ષા દેવજીભાઈ વરચંદ, મહામંત્રી ધવલ આચાર્ય, દિલીપ દેશમુખ દાદા, ધારાસભ્ય, નગરપાલિકાના કાઉન્સિલરો સહિત લોકો રંગમાં રંગાયા હતા. ભાજપના નેતાઓ એકબીજાને રંગ લગાવી ધૂળેટીનો ઉત્સવ ઉજવ્યો હતો.
હોળી અને ધૂળેટીના પર્વની હું સૌને મારી હૃદયપૂર્વકની ઘણી ઘણી શુભકામના અને શુભેચ્છાઓ પાઠવું છું. આજે સમગ્ર દેશની અંદર હર્ષ ઉલ્લાસ સાથે આજે હોળી અને ધૂળેટીના પર્વની આપણે ઉજવણી કરી રહ્યા છીએ. આજે કચ્છના કમલમ ભુજ મધ્યે પણ અમારા અનેક કાર્યકર્તાઓની સાથે રહી કરીને આજે ધૂળેટીના પર્વની ઉજવણી કરી હતી. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જે પ્રકારે મોદી કી ગેરંટી, અનેક વિકાસના કાર્યો, રંગરૂપી અનેક યોજનાઓ લોકો સુધી પહોંચી રહી છે અને લોકોને સુખાકારી મળી રહી છે. આવા રંગોના પ્રકાશ આપણા જીવનમાં બની રહે અને આવા પર્વો આપણા જીવનની અંદર ખૂબ ખુશાલી લાવે. જ્યારે આવા તહેવારો આપણે ઉજવી રહ્યા છીએ, આવા પ્રસંગો આપણે ઉજવી રહ્યા છીએ, ત્યારે લોકશાહીનું તહેવાર અને પ્રસંગ પણ આપણી વચ્ચે આવી રહ્યો છે. ત્યારે આપના માધ્યમથી હું સૌને આગ્રહ કરું છું, વિનંતી કરું છું કે લોકશાહીના પર્વને પણ આપણે બધા સાથે મળી કરીને ખૂબ ઉમંગ સાથે ઉજવીએ, આપણું મતદાન કરીએ, એ જ અપીલ કરું છું.